DNTV, a leading local news channel of Vadodara.
વડોદરા શહેરના મદની મહોલ્લાના રહીશો હાલ ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે, કારણ કે ડ્રેનેજની સમસ્યાઓનો કોઈ ઉકેલ નથી આવી રહ્યો. વડોદરા શહેરના શાકભાજી માર્કેટની પાછળ આવેલ મદની મહોલ્લામાં છેલ્લા 1.5-2 મહિના ઉપરાંત લોકોના ઘરમાં ડ્રેનેજના ગંદા પાણી વહી રહ્યા છે. અનેક વખત વોર્ડ નંબર 15માં ફરિયાદો આપવા છતાં અધિકારીઓના પેટનું પાણી હલતું નથી. ખુરશી પર બેસીને ખાલી પગાર લેવા માટે આવ્યા હોય તેમ લાગી રહ્યું છે. મ્યુનિસિપલ કમિશનર તેમજ સ્થાયી સમિતિના ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રીને પણ સ્થાનિકોએ ખાસ રજૂઆત કરી હતી કે અમારી આ સમસ્યાનું વહેલી તકે નિરાકરણ થાય તેવી સ્થાનિકોની માંગ છે. ફરિયાદો ન લેતા સ્થાનિક સામાજિક કાર્યકર હુસેનભાઈ મુલતાનીને રજૂઆત કરાઈ હતી. તેથી સ્થળ પર આવીને હુસેનભાઈ મુલતાનીએ તેમની રજૂઆત સાંભળી અને આગળની કાર્યવાહી કરવાની તજવીજ હાથ ધરી.
ગયા આવે છે ને કહે છે કે આ અમારું કામ નથી. હવે 200-200 રૂપિયા ભાડા બગાડીને અમે જતા છે, ત્યાં જાય છે અને પછી કશું એનું રિઝલ્ટ આવતું નથી.
કયા વોર્ડમાં જાઓ છો તમે?
15 નંબરની ઓફિસે.
15 નંબરની ઓફિસ. ત્યાંના સાહેબો શું?
મહેશ મહેશ કોમ્પ્લેક્સ, મહેશ. તઈ સાહેબ એવું કહે છે કે અમે તમારી પાછળ આવીએ છીએ, તમારી પાછળ આવીએ છીએ, પણ અમારી પાછળ કોઈ આવતું નહીં. આજે પણ એવું જ કીધું છે કે તમારી પાછળ અમે આવીએ છીએ, પણ કોઈ આવતું નહીં. આવીને જોઈને જતો રહે છે.
કેટલા સમયથી તમને ધક્કા ખાવા?
1.5 મહિનાથી.
કેટલી તમે ફરિયાદો આપી છે?
5-6 ફરિયાદો આપી છે.
કોઈ જવાબ મળતો નથી તમને?
જવાબ મળે છે, આવી છે ને જોઈ જોઈને જતો રહે, બધા જતા રહે છે.
કામ કોઈ કરતું નથી?
કોઈ કામ કરતું નહીં. સરિયો વાળા સરિયા મારે છે ને જતા રહે છે કે આ કામ અમારું નહીં.
આ વડોદરા શહેરમાં પાણીગેટ શાક માર્કેટની પાછળ આવેલ મદની મોહલ્લામાં ઘરોની આજુબાજુ જે ડ્રેનેજો ઉભરાય છે તે પોતાના લોકોના વિસ્તારના રહીશોના ઘરોના અંદર ડ્રેનેજના પાણી ઓવરફ્લો થઈ ગયા છે અને આ વિસ્તારના લોકો વારે ઘડીએ વોર્ડ નંબર 15ના અંદર અરજીઓ કરીને ત્યાં આગળ પોતે રિક્ષાનું ભાડું ખર્ચીને ત્યાં જઈને આવે છે અને તે લોકો ત્યાં ફરિયાદ આપે તો ત્યાંથી ઓફિસરો પોતાના ટેબલ ખુરશીઓ છોડીને નાસી જાય છે. તો શું આ વડોદરા શહેર સ્માર્ટ સિટી છે? વડોદરા શહેરની આ સ્માર્ટ સિટી કહેવાતી હોય તો 1.5-2 મહિનાથી વોર્ડ નંબર કોર્પોરેશનના અધિકારીઓ શું ઊંઘી રહ્યા છે? જ્યારે આ લોકોની આ સમસ્યા છે, આ સમસ્યાને આ લોકો સોલ્વ નથી કરતા, તેના માટે વડોદરા શહેરના જે અધિકારીઓ, ઉચ્ચ અધિકારીઓ છે, કલેક્ટર સાહેબ છે, કમિશનર સાહેબ છે, એ સ્થાનિક ચેરમેન શીતલભાઈ મિસ્ત્રીને બી મારે જાણકારી આપી છે કે આ વિસ્તારને તાત્કાલિક ધોરણે ડ્રેનેજની સમસ્યાનું સદંતર ડ્રેનેજ સમસ્યાનું સોલ્યુશન કરે એવી આ વિસ્તારના લોકોની સૌની માંગ છે.